જો, તે તારું ઘર છોડ્યું તો તને શું મળ્યું?
સાસરું.
તે તારો ભાઈ છોડ્યો તો તને શું મળ્યું?
દેર.
તે તારી બેન છોડી તો તને શું મળ્યું?
નણંદ.
અને તારા મા બાપ છોડ્યા તો શું મળ્યું?
સાસુ સસરા.
તો તે એવી કઈ વસ્તુ છોડી કે તને પતિ મળ્યો?
કંઈ નહીં.
હમ એટલે જ મફતની જે વસ્તુ હોય ને એની કદર આમય ના હોય લોકોને. કદર કરો, કદર કરો.
અરે વાહ, શું કરે છે?
કાલે એક્ઝામ હે ને તો વાંચું હું.
આવી ચોપડીઓ તો હું બે મિનિટમાં વાંચી નાખું.
લો, વાંચી બતાવો.
જોજે હો. જોયું?
તો બતાવો, પાના નંબર છપ્પન ઉપર શું લખ્યું હે? મેં તો તમને જોયા વગર જ તમારી હંગાત લગ્ન કરવાની આ પાડી દીધી. બોલો, તમારા માન્યામાં જ નહીં આવે આ વસ્તુ.
તું મારી હિંમત તો જો બકા, કે મેં તો તને જોઈતી તો આ પડી.